ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તેમની સાથે સંગઠન મંત્રી રત્નાકરજી પર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્રીય જળ શક્તિ મંત્રી અને ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ આદિવાસી જિલ્લા એવા ડાંગની મુલાકાતે આવ્યા હતા, જ્યાં તેમણે ડાંગ જિલ્લા ભાજપના મધ્યસ્થ કાર્યાલય કમલમનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ પ્રસંગે તેમની સાથે સંગઠન મંત્રી રત્નાકરજી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કમલમના ખાતમુહૂર્ત પ્રસંગે ઉપસ્થિતોને સંબોધતા જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દરેક સમાજનો વિકાસ થાય તે દિશામાં પ્રયાસો હાથ ધર્યા છે અને ખાસ કરીને આદિવાસી લોકોના વિકાસ પર પણ ધ્યાન આપ્યું છે. વધુમાં ડાંગ જિલ્લામાં સૌથી વધુ વરસાદ પડે છે, પરંતુ ઉનાળામાં ડાંગ જિલ્લાના લોકોએ જ પાણી માટે ભટકવું પડે છે.
આવા ડાંગ ખાતે ભારતીય જનતા પાર્ટીનો કમલમ કાર્યાલયનું ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યું. કાર્યકર્તા અને શુભેચ્છક મિત્રો એ જે રીતે એમની ઉપસ્થિતિ હતી, જે રીતે એમનો ઉત્સાહ જોતા આ કાર્યાલય ખૂબ વહેલા બનવાની જરૂર હતી એવું લાગે છે, પરંતુ ખૂબ ટૂંકા સમયની અંદર અહીંયા અદ્યતન કાર્યાલય આ આદિવાસી ભાઈ બહેનોના હિત માટેના કેન્દ્ર સરકારમાં માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના અને રાજ્ય સરકારના મુખ્યમંત્રી શ્રી bhupendra patel દ્વારા જે કોઈ કાર્યક્રમો કે યોજનાઓ બને એની માહિતી એમના સુધી પહોંચે, એનો લાભ એ આદિવાસી ભાઈ બહેનો સુધી પહોંચે, એમાં કાર્યાલય ખૂબ મહત્ત્વનું યોગદાન આપશે અને ખૂબ જલ્દીથી આ નિર્માણ કરીને એ આવા ડાંગના સૌ ભાઈ બહેનોને અર્પિત કરીએ છીએ.
જળશક્તિ મંત્રાલય દ્વારા દિલ્હી ખાતેથી એક પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવી રહ્યો છે, જેનાથી લોકોને પૂરતું પાણી મળી રહે અને ખેતી માટે પણ પાણી મળી રહે. સાથે વિપક્ષ ઉપર પણ આકરા પ્રહારો કર્યા હતા. તો કાર્યાલય અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે આ કાર્યાલય બનશે અને તેમાં તમામ માહિતીઓ લોકોને ઉપલબ્ધ થશે. સરકારની દરેક યોજનાની પણ માહિતી આ કાર્યાલય માટે મળી રહેશે. કમલમના ખાતમુહૂર્ત પ્રસંગે મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.